હેલો, જય શ્રી કૃષ્ણ. આજે આપણે બનાવશું સ્વામિનારાયણના મંદિરમાં પ્રસાદમાં મળતી મગજની લાડૂડી. આ વિડીયોને સ્કીપ કર્યા વગર તમે એન્ડ સુધી જોશો. આપણે એકદમ પરફેક્ટ રીત અને સરળ ટ્રીક સાથે બનાવીશું. એકદમ દાણેદાર બનશે અને ઓછા ખર્ચામાં, ચિકાસ પણ નહીં થાય, ઓછી મહેનતથી આપણે ઘરે જ બનાવીશું. આ લાડૂડી બનાવવા માટે ચણાનો લોટ વાપરવાનો છે આપણે, અને એ લોટ આપણે 300 ગ્રામ લીધો છે. હવે આપણે દાણેદાર લાડૂડી બનાવવાની છે, તો તેને ધાબો દેવા માટે આપણે દૂધ ગરમ કરી લીધું છે. આપણે જેટલું ટચ કરી શકીએ એટલું જ આ દૂધ ગરમ કર્યું છે. હવે તેમાં આપણે 3 સ્પૂન ઘી એડ કરીશું અને ધાબો દઈ દઈશું. જો આ રીતનો દાણી પડે એટલો જ ધાબો દેવાનો છે, વધારે દૂધ આપણે એડ નથી કરવાનું. અડધી વાટકી દૂધ લીધેલું છે. અને કોઈક લોકો કહેતા હોય છે કે કરકરો લોટ હોય તો જ મગજની લાડૂડી બને, પણ એ વાત ખોટી છે. ઝીણા લોટનો તમે આ રીતે ધાબો દઈ અને મગજની લાડુડીમાં દાણી પડશે અને એકદમ પરફેક્ટ સરસ બનશે. હવે આને દબાવી અને સાઈડમાં આપણે મૂકી દઈશું અને ખાંડ દળી લેશું. આમાં સાસણી નથી લેવાની, દળેલી ખાંડ વાપરવામાં આવે છે. હવે આપણે આ 300 ગ્રામ લોટનો મગજ બનાવીશું તો તેની સામે આપણે 250 ગ્રામ ખાંડ લીધેલી છે. અને મંદિરમાં જે પ્રસાદીમાં આવતી હોય છે એ થોડીક વધારે સ્વીટ હોય છે. વધારે સ્વીટ પસંદ હોય તો 300 ગ્રામ લોટ સામે 300 ગ્રામ ખાંડ લઈ શકાય. જો આ મેં ઘઉં સાળવાની જે સાવણી આવે છે એ જાળી લીધેલી છે અને એ જાળીથી જ આપણે આ ધાબો દીધેલો લોટ સાળીશું તો એકદમ પરફેક્ટ અને એક જ સાઈઝની અને એ સરસ દાણી પડશે. જો છૂટી છૂટી દાણીવાળો સળાઈ અને આપણો આ લોટ રેડી થઈ ગયો છે. હવે આપણે ગેસ સ્ટાર્ટ કરીશું, તેના ઉપર જાડા તળિયાવાળી કઢાઈ મૂકીશું. હવે આમાં આપણે 275 ગ્રામ ઘી ગરમ કરવા મૂકી દીધું છે. ઘી પણ ગરમ થઈ ગયું છે. હવે તેમાં આપણે ધાબો દીધેલો લોટ એડ કરી અને તેને આપણે શેકીશું. મગજની લાડૂડી બનાવી ત્યારે તેને હાઈ ફ્લેમ ઉપર લોટને નથી શેકવાનો, મીડિયમ ફ્લેમ રાખી અને ધીમે ધીમે આપણે એને બ્રાઉન રંગનો શેકાવા દેવાનો છે. અને જો ઘરે તમારે ઘીનું મેઝરમેન્ટ, માપ, વજન ન કરવો હોય તો આ રીતે એકદમ લોટ પલળી જવો જોઈએ, તો એ પરફેક્ટ શેકાશે અને પરફેક્ટ લાડૂડી બનશે. જો આપણો લોટ શેકાઈ ગયો છે અને ફૂલી અને ઉપર આવી ગયો છે અને આપણે તે તાવેથો ચલાવતા હોય એકદમ ફ્રીથી ચલાવી શકીએ. જો દાણી પણ બદામી રંગની થઈ ગઈ છે. હવે તેમાં આપણે 2 સ્પૂન કેસરવાળું દૂધ તેમાં એડ કરીશું અને કેસર ન હોય તો yellow food colour, orange food colour દૂધમાં મિક્સ કરી અને એડ કરી શકાય. હવે આપણે ગેસ બંધ કરી અને તેને ઠંડુ થવા મૂકી દઈશું. ઠંડુ થાય પછી જ આમાં દળેલી ખાંડ ભેળવવાની છે. ગરમ ગરમમાં તમે ભેળવશો તો એકદમ પરફેક્ટ લાડૂડી નહીં બને. 2 ચપટી ઇલાયચીનો પાવડર એડ કરી દઈશું અને જો હવે આ ઠંડુ થઈ ગયું છે. હવે આપણે તેમાં ખાંડ દળેલી મિક્સ કરી દઈશું. સરખી રીતે એકદમ પરફેક્ટ આપણે મિક્સ કરી દઈશું.
હવે આપણે બધી લાડૂડી વાળી અને રેડી કરીશું. આ મારા સ્વામિનારાયણના મંદિરમાં પ્રસાદીમાં મળતી મગજની લાડુડીની રેસીપી તમને ગમી હોય તો વધુમાં વધુ શેર કરજો, લાઈક કરજો. હજી સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો બાજુમાં આપેલા બેલ આઇકન બટન દબાવી અને સબસ્ક્રાઈબ કરજો, તો મારી નવી નવી રેસીપીની નોટિફિકેશન આવશે. અને ભૂલ્યા વગર કોમેન્ટ કરજો. જય શ્રી કૃષ્ણ.